Zen Opus પ્રસ્તુત કરે છે ડોક્ટર અશોક પટેલના બે કાવ્ય સંગ્રહો. સમયની સાથે કાવ્ય પણ પોતાનું સ્વરૂપ બદલતું આવ્યું છે. આજના સુપરફાસ્ટ યુગમાં કાવ્યોએ લઘુ કાવ્યનું સ્વરૂપ લીધું છે. થોડીક જ લીટીઓમાં કાવ્યતત્વ જન્માવનાર કાવ્યો રોજબરોજ જીવાતી જિંદગીનો મિજાજ સાથે લઈને આવે છે, જેમાં સંબંધો, પ્રેમ, દેશભક્તિ, સપના, વરસાદ, શૈશવ જેવા અનેક વિષયો પર સરળ છતાં સચોટ અભિવ્યક્તિ છે. વરસાદની સાચી પરિભાષા આપતા કવિ કહે છે, જે પલાળે એ નહીં, જે કોરા પડવા ના દે એ વરહાદ. તો અન્ય એક કાવ્યમાં ખોવાતા જતા બાળપણનું ચિત્ર રજૂ કરે છે. રસ્તાની વચ્ચોવચ્ચ બાળક દોટ કાઢી બેઠો, પતંગ પકડી પાડ્યો, પણ આકાશ ખોઈ બેઠો. ઓછા શબ્દોમાં ઘણું કહી જતા આ લઘુકાવ્યો વાચકને ગાગરમાં સાગર જેવો અનુભવ આપે છે. બોલચાલની ભાષા અને આગવા મિજાજ સાથે લખાયેલા બીજા સંગ્રહના કાવ્યો અને ગઝલોમાં અનેક ભાવો આવરી લેવાયા છે. ગઝલો છાંટીને ઉડાડ્યા કાગળ, બાંધ્યા આકાશે આષાઢી વાદળ. જ્યારે મૌન બોલે ત્યારે કવિ આપણને ચેતવતા કહે છે, મૌન બોલે ત્યારે બોલવાનું નહીં, શબ્દોના ત્રાજવે તોલવાનું નહીં. તો અન્ય એક પંક્તિમાં સુખી થવાની ચાવી બતાવતા કહે છે, મારે જ મને સમજાવવાનું, આ રીતે બસ સુખી થવાનું. પોતાની આસપાસ બનતી દરેક ઘટના અને પ્રસંગને પોતાના કાવ્યો અને ગઝલોમાં સમાવી વિષય વૈવિધ્ય અને વાસ્તવિક અભિવ્યક્તિથી છલોછલ આ કાવ્ય સંગ્રહ આપ ઝેન ઓપસના ક્યુઆર શ્રાવ્ય ફીચર સાથે કવિના પોતાના અવાજમાં જ સાંભળી પણ શકશો અને વાંચી પણ શકશો. Kavita Cafe અને કાગળના કમાડ પર કવિતાના કંકુ થાપા. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.